आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
જેતપુર નવાગઢના આંબેડકર નગર વિસ્તારના એક વંડા પ્લોટમાંથી કોહવાઈ ગયેલ હાલતમાં અજાણી યુવકની લાશ મળી આવી. સ્થાનિકોએ ઉદ્યોગનગર પોલીસને જાણ કરી. ઉદ્યોગનગર પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહને સરકારી હોસ્પિટલ પીએમ અર્થે ખસેડ્યો. યુવકનો મૃતદેહ કોહવાઈ ગયેલ હાલતમાં હોય 4થી 5 દિવસ પહેલાનો હોવાનું પોલીસ અનુમાન. જેતપુર સરકારી હોસ્પિટલમાં કોહવાઈ ગયેલા મૃતદેહ હોય રાજકોટ ફોરેન્સિક પીએમ અર્થે ખસેડાયો. પીએમ બાદ મૃત્યુનું સાચું કારણ આવી શકે છે બહાર. જેતપુર ઉદ્યોગનગર પોલીસ અજાણ્યો યુવક કોણ છે તપાસ હાથ ધરી. Reporter Vijay Verma, Jetpur, India TV live.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।